જન્માષ્ટમી નિમિત્તે સાવરકુંડલામાં ખેતાણી પરિવાર દ્વારા જરૂરિયાતમંદોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. ભગવાન મહાવીર સ્વામીના અનુયાયી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર દ્વારા જન્માષ્ટમીના પવિત્ર પર્વે સાવરકુંડલાના જરૂરિયાતમંદોને અનાજ, કરિયાણું અને જીવન જરૂરિયાતની વસ્તુઓની કીટનું વિતરણ કરાયું. મહાકાળી ચોક ખાતે આવેલ શોપિંગ સેન્ટરના કેમ્પસમાં વિતરણ કાર્યક્રમ યોજાયો. કીટમાં તહેવારો પર જરૂરી નવ ખાદ્ય સામગ્રીનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી પરિવારો તહેવારની ઉજવણી સુખદ રીતે કરી શકે. ખાસ કરીને સાવરકુંડલામાં ચાલતા ત્રણ છાસ કેન્દ્રમાં આવતા પરિવારો માટે સહાય મધ જેવી મીઠી લાગી. છેલ્લા આઠ વર્ષથી ખેતાણી પરિવાર સાવરકુંડલા શહેરમાં અઢારસો પરિવારોને નિઃશુલ્ક છાસનું વિતરણ કરી રહ્યું છે અને ઉનાળામાં પરિવાર દ્વારા સાત છાસ કેન્દ્ર ચલાવવામાં આવે છે, જેમાં ગાયત્રી મઠ અને ઉતાવળા હનુમાન મંદિર અને જલારામ મંદિર ખાતે નિયમિત વિનામૂલ્યે છાસ કેન્દ્રો ચાલે છે અને જન્માષ્ટમીના પર્વે આ પરિવાર માનવ સેવાના આ મહાયજ્ઞમાં રાશન કીટનું વિતરણ કરીને પોતાની સેવા ભાવના દર્શાવે છે. આ સેવામાં સહભાગી થનાર મહાનુભાવ હરીશભાઈ D Gandhi, architect Mumbai, Umangbhai Gandhi, architect Mumbai, Mehulbhai Vyas, Indian Red Cross તેમજ પ્રદીપભાઈ દોશી, વરિષ્ઠ પત્રકાર જયંતિભાઈ વાટલિયા, ટ્રસ્ટી શ્રી નૂતન કેળવણી મંડળ મુકેશભાઈ ત્રિવેદી, પ્રમુખ સમસ્ત બ્રહ્મ સમાજ વિદુલાબેન સૂચક અને યોગેશભાઈ ઉનડકટ, પત્રકાર શ્રી સતીશભાઈ પાંડે, સામાજિક કાર્યકર કૌશિકભાઈ તુલસી પ્રોવિઝન, શૈલેષભાઈ ચરખાવાલા અને નંદલાલભાઈ સાડિયા, સામાજિક કાર્યકર દ્વારા આ સેવા યજ્ઞોમાં સમાજમાં સકારાત્મક ઉર્જા ફેલાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. ખેતાણી પરિવારના ઉમદા કાર્યની સમગ્ર શહેર દ્વારા પ્રશંસા કરવામાં આવી રહી છે.
માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન, હાલ મુંબઈ, સાવરકુંડલાવાળા તરફથી અંદાજે પંદરસો કીટનું જન્માષ્ટમીના તહેવારનું અનુલક્ષીને વિતરણ કરવામાં આવ્યું, જેમાં અનાજ કરિયાણાની કીટ દરેકને આપવામાં આવી, તેમજ નવ વસ્તુ અંદર આપવામાં આવી, જેમાં ચણાનો લોટ, મેંદો, રવો, મમરા, ગોળ વગેરે વસ્તુ આપવામાં આવે છે. વર્ષમાં ચાર વખત આ રીતે વાર તહેવારો ઉપર માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર તરફથી આપવામાં આવે છે.